ઓલા કાવલના બીકોડાને બહુ મજા આવી હો.
બહુ મજા આવી, બહુ મજા આવી. એને આવો જ બીવરાવાનો છે.
આજ તો ને ઓલું મરદનું ફાડ્યું ફાડ્યું ના કરે ને હવે.
કોઈ દી એવું ના કહેવાય છે હું મર્દનું ફાડ્યું છું, મર્દનું ફાડ્યું છું. ભૂલી જવો જોઈએ બધું.
ઓલા મઘાલાલ ના કાંજીલાલ તો બાર બાર ખેતર જતા રહ્યા પણ.
એમને આટો મારવાનો હતો એટલે પાણી ચાલુ હતું ને એટલે મોટર બંધ કરવા જ્યાં છે, એ આવશે આવડે.
હા હા
નાથો, હું છે ને કાળું ઘર બાજુ જતા હોઉં, તારે જવું તો જા ઘરે, બરોબર?
હા હા, હું ત્યાં ઘરે જાઉં.
અને અલદાન એવો બીવરાવો છે, એવો બીવરાવો છે, એવો પ્લાન ઘડીને બીવરાવો છે ને કોઈ દી નામ ના લેવો જોઈએ.
વળીને બીવરાન થાય એટલે મન પેલા કેજો તું તાર.
અરે તને પેલો કહીશ, તું એક્સપોર્ટ છું બીવરાવામાં હો.
હારું હાલો તાર.
એટલે ઘણા ચેવો મારા છે ખબર, ચેવો મારા, હા કહેતા નહીં કે એકન ભૂતડા થાય છે. અને ચેવો ભૂતડા હતા બાપા, જીવ લઈને જતા રત, મારા જીવ લઈને જતા રત. પણ કાળુ લાલી ના બીવો ના બીવો, પણ હા પેલા હનુમાન ચાલીસા ગાઈ ને તાર તો ભૂતડા ભાગી ગયા બધા. આવો ને ખબર પડે, આવો ને હનુમાન જ્ઞાન ગુણ સાગર કપીશ ગુણ ગાન સાગર. એટલે ભૂતડા તો બીવો તે, પણ હવે ઘણા નામ કોઈ પાણી વાળો ના જવાય.
એટલે બટુકલાલ, એટલે તમારા ડોશીએ તમને માર્યા તારની શા આવતી જ નથી.
હા, ના આવે લ્યા, ના આવે.
ચમ? અરે આવું હારે એમ
ના ભાઈ, વળી તો માને ખાવાનું મારે.
પાર આવી જાય ને તારો મણીએ ભેગો થઈ જાય ને.
જીવવા દે ને બાપા,
શું તારા જીવીન કામ છે? આટલો બધો ડોશી મારે છે તને, જીવ તે જીવ મારી નાખ્યો તને તારી ડોશીએ.
ભલે મારતી.
એની પાસે કે જીવવા દે. શું ધૂળ તારા જીવવું છે? ડોશીનો માર ખાઈ ખાઈને ધરીને આવ્યો. શું માથામાં ગંદોળા હજી ટોલા પડ્યા છે?
ના
તો ડોશીને ક્યાં ટકો કરી નાખે?
એટલે હરીભાઈ ડોશી ચમ લાવો તમે?
એટલે તું ડોશીનું ગુલામ છું એટલે તને કહું છું. લે આવ ઘનાલાલ.
એટલે બટુકલાલ, ચમનું ચાલે?
હા મજામાં.
લે આ ઘનાલાલ, આ બટકો મજામાં હોય, ડોશી રહીને જતી રહી છે.
હા, ચમ? એટલે સીધું રે
આ વચ્ચે બાજા નતા ખબર બટકા મારા વાળ ચાલીને.
આંગલી બૈરાનો માર ખાસ ડોશીનો.
એટલે પણ તું હતો ચીજે બૈરન લાવે ડોશી ને તે હરી ફરીને
તું ડોશીનું ગુલામ છું એટલે શું ભલે રહ્યો.
ભલે રહ્યું.
તે તો આમ નામ તો મારી આબરૂ કાઢી.
સાત નહીં ને આબરૂ શું કાઢી?
આમ જો હેઠળ ઢેડા હેડ્યા.
કોશ્યો રહ્યો, કોશ્યો, કાયમનો કોશ્યો રહ્યો.
તમારે તો કાંઈ બહુ આબરૂ હોય ને.
ડોશીને ખાલી શું કીધું ખબર હે?
હા,
ઓલું કંઈક સારું બનાવવાનું કીધું, કંઈક પેલું ગળ્યું ગળ્યું શું બનાવો, ઓલા ગોળ ગોળ કચેર્યું નહીં, ઓલું ગોળ ગોળ જાંબુ શું એને કે ગુલાબ જાંબુ કે મને બનાવી દે.
કચરિયું, ગુલાબ જાંબુ. હા,
ડોશી કે તું બનાય કે તને આવડતું હોય મને આવડે છે કે
પણ એ ગુલાબ જાંબુ જોવો છે ને.
મારું વાળ ચાલી.
હાર એ બધી વાત મૂલો, મારે હારે હાલો શેતર.
હા ઉડે અત્યારે આવી ટાઈટ નું શું કામ છે?
એટલે અહીંયા પાણી ચાલુ હોય, કાળું જેલો છે.
એવું છે
હવે હાલો સાહેબ આ બનાવશું.
તો એકલો થઈ છે ને કા કોઈ હારે?
એકલો મરદ નો ફાડી છે, કોઈની જરૂર પડે.
મને નથી લાગતું એકલો હોય બુડ્યો.
ચમ
ના હોય.
એટલે પાણી વાળવા ગયો છે, 4 રૂપિયા લે હે.
4 રૂપિયા લાઈને શું કે એને કંઈક ઓલું કંઈક કે છે ને
મરદ નું ફાડ્યું.
મરદનું ફાડ્યું.
હા,
એટલે ધૂળ મરદનું ફાડ્યું.
ચમ
ઈ રાતે અંધારા નીકળી નહીં શકતો, ઈ રાતે પાણી વાળવા જાય.
એટલે આને જલન થતી લાગે. બોલ, કાળું પર તે જલન થતી લાગે, જલન. તું મને લાગે હે ને બળતરા કરસ કાળું.
એટલે ઈ મરદનું ફાડ્યું ના કહેવાય.
તો આના મરદ નું ફાડ્યું હોય
ઈ તો ડોશી નું ગુલામ છે. હવે જવા દે ને,
તો એના કરતા એ સારું છે.
અડી રહ્યું છે હવે ખાલી જો એનું મોઢું જોતું એકદમ.
હાલો જતા હાલો.
જવું છે ટાઈટ નહીં ભાઈ,
હોવે, કશું ના હોય, આને લઈ લો હારે.
લઈ લો આને.
આવો, આમાં ક્યાં ડોશી છે આને?
એટલે આમ તો રીમ જતી રહી નહીં.
હો, લઈ લો હાલો.
હા હલે બટકા મોઠા.
તેડી આવશું તમ તાર કાતરિયું ના ખાઈશ.
એ તેડી લાવવાની.
તેડી નહીં લ્યા પડા કરસનલાલ કઈ કે આને.
હા
પછી આ ડોશીનો માન ના ખાય
એટલે એમ કેવી છે, હું કરસનલાલ જઈને તાર વહુને અહીં લઈ આવશું એમ.
તો વાંધો નહીં.
એટલે આને બોલતા જ નથી આવડતું.
તેમાં જ નથી રહેતી ડોશી. આ કામના શું કરવું આમ જો ને, રસ્તો બગાડી નાખ્યો.
હવે તો ત્રાસી ગયા, શું કરશું? હાલો
અલ્લાહ તો તમને ભરાઈ દેવું ચૂંટણી.
ના હોય ઉપર રહીને પાછો ઘોડો ના કરતા હો મારા.
હા હા, ના ના, બટુકલાલ અમે બધા બહુ તમારો સપોર્ટ કરશું.
આમને હે ને કૂતરા વોટ ના આપે.
બાપુ જીમ તીમ કરીને ઘામાં લેવાનો તો તું આવડો ફાટા.
એવું
ચમ ના સપોર્ટ કરે?
હું પેલું કહીશ તું.
તો જો મેં જોયું ને એમ તારે
મારું ભરવું પડશે હો એમ લાગે.
ભરી દો
એટલે વેલ્યુ વધારે છે મારી
કાળો કરતા હતા.
એમ ને ભરી દેવું.
હા,
મજા આવી ગઈ, મજા આવી ગઈ. ઓલા કાળું બીવડાવવાની મજા આવી ગઈ, બહુ મજા આવી. હું તો રાજીનો રેડ થઈ ગયો.
એટલે આ ચમ એકલો એકલો મળતા
એટલે આવો આવો કનલાલ,
આયા?
આવો બધું.
જઈ ખેતર બાજુ.
એટલે આવી ઠંડી
કાળો પાણી વાળા હાથ મેં આટો મારતા આવી.
કાવ પાણી વાળા હે.
હોવા.
એવું એમ ને, બરોબર.
હાલો આવું. હા ચમ આ તો કોઈ દી કામમાં જ ના આવ્યો.
ના માન નહીં આવું આવું ટાઢનું.
બુડા, તને ટાઈટ વાય છે?
કા ઠંડી ચી પડે બે દાડે.
બે દર ઠંડી પડે.
પહાડ જેવું શરીર છે કે ટાઈટ હોય.
એટલે માય કાંગલી છે, આમના કામ નથી એમ કઉ છું.
એટલે ગોળ ઘી અને દૂધ ખાવ.
ઘી ઘી ગોળ અને દૂધ.
આઈ
કોઈ ભેજું નહીં.
આ જો, હા બટકો જો સન.
એટલે તો આજો લૂચ થઈ ગયો ડોશી મારે કઈ કઈ.
એટલે તારી પડા કામ જે ચર્ચા જ છે આવી.
એ ડોશી છે ને રીંગ જતી રહી છે.
આમાં માણસે માણસે ના કહેવાનું હોય.
એટલે ક્યાં પડે આમાં તું વાત કરે,
આ કરશનની તો આબરૂ કઢાવે.
આ ગામમાં વાહ હો કરી ભાઈ બન્યું.
પણ કરજણલાલને કહેવાની વાત નહીં, એ તો બધાને ખબર છે.
ખબર જ છે ને, પણ મારે કેવું પડે એમ
ઓહો
કશો વાંધો નહીં, ના આવે આપણે જઈએ.
નહીં આવું.
ના
હાલ તો આવજો.
આવ્યો તો મજા આવત. કાળું હારે ચા બા પીવત.
ના ના, મારે કાળું નંગત નહીં.
એટલે અમને છે ડોશીનો ત્રાસ છે એમ.
હાલના કાળું હાટું સવાણું બવાણું લઈ જવાના છે.
ના ના, તમે ખાજો એ ચવાણું બધું. હા નહીં.
ગાંઠિયા છે ગાંઠિયા.
4 વાગે તો આવવાનું લાય.
હોવો હોવો.
હાલો હાલો જવાય દે, ના આવે.
હવે આમને શું ખબર કે કાળું રમે બીકવાડી ના અહીંયા કોઈ હોતી ભય નથી, જશે પછી ખબર પડશે એ તો.
એટલે ઘનાલાલ, એટલે ખાટલામાં કોઈ દેખાતું નથી.
હા એટલે હોવ, એટલે પાણી આ ખેતરમાં વાળવાનું હતું. શી ખબર શું કરે કાળો
ધૂળ આમાં પાણી વાળા ઈ.
પીન ટલ્લી ન થઈ ગયો ને.
એટલે ટલ્લી એ નથી થઈ ગયો, એ તઈ નાઈ ગયો એ ખાટલો ને બાટલો બધું મેકી એમ.
એટલે આ મરદનું ફાડ્યું ચઈ ના જાય. હાલો અહીંયા થશી.
હવે ઈ મરદનું ફાડ્યું કહેવાય.
એટલે અહીંયા હશે. હાલો તો ખરા.
આ રીડો કરો હોય તો આવશે.
એટલે રીડો કઈ ને બટુક.
હવે એક વાત કહું ઘનાલાલ, એ ડોશી હમો રીડો નથી કરી શકતો, એ આ રીડો કરે.
તે કરી પાછું
તું રીડો તો પાડી એમ કઉ છું.
શું?
જો આને જીભ લાવલાવલા છે, આના ડોશી છે ને જીભે ખેંચી લીધી છે એમ.
એટલે અરે હું રીડો પાડું. એટલે કાળો, એ કાળો,
ઈ હાંભળે બીજા, એ મરદનું ફાડ્યું નહીં.
તમે પાડો તો એકાદો રીડો.
ગળું બેસી છે ને.
ના ના
લે કાળુલાલ,
હવે પહાડી અવાજ નીકળ્યો.
હે કાળુલાલ,
આમ કઉ છું
એવું તો મને ભાવ.
ધૂળ ફાવા હતો તો બોલ્યો ના હોત. બોલ
બોલ એકદમ બોલ.
કાળો આ
એટલે હું તમને કહું, આ એકદમ બાજ્યા હતા ને ડોશીને બે, તો ડોશી છે ને હળિયો ચાલ્યો તાનો
રવા દે. આમ સંગ હોય નહીં, ઓથર પડ્યો ના હોય પી
પીવાય છે પાછો ઈ.
પીતો હોય આ તો વળી અત્યારના જવાન અત્યારના ગઈડિયા દારૂ ભેદ રહેતા હોય.
એટલે આવા એટલે એ આ હુવા રાતે ઈ કોક માણા હોય ને તો જ આ બાકી ના રહી.
એટલે કરશનલાલ આમાંય નથી.
હા નથી.
ના,
ઠંડી ભાઈ. હા
ક્યાં ગયો છે?
એટલે હું તમને કહું એક વાત સાચી, એટલે એ ઘરે જઈને હુઈ ગયો છે, બીજો છે ને એટલે ઘરે જઈને હુઈ ગયો છે, રાતે બારો નહીં નીકળતો.
હા, એટલે ના પડ્યો ના. તો શું કરશું? હાલો.
તો ઓલું ગાંઠિયાનું સાબાનું કઈ બટકા મેળલા બુડા.
હા, લાવો દૂધાળો સાહેબ, મેં કીધું.
कोई तरीका है भीख मांगने का?
એટલે આ નથી કશું લાયા. આ ગાંઠિયાનો લેટવો ના સાનો લેટવો રહ્યો. એ તો ઓલા નાથું હારે આવે એટલે કેતો તો હું.
વડે તાર શું અમથા અમથા કયો છો?
એટલે અમે કેટલું ઓલું કરીને ખબર છે, એટલે ઘણાલાલના બોરા દઈશું ને આપણે, એટલે જો ચા છે, ગાંઠિયા છે, મજા આવશે એમ.
ये फंस गया।
એટલે મેં કીધા કાળું લઈને આવ્યો છે એટલે.
ઠંડીની પીવાની કેવી મજા આવે, આજને રકે બી હોય.
અને ખાટલો લેવા નથી રહ્યો,
ખાટલો બે ગયો છે એક કોરથી,
પણ લેવા તમને નથી એમ કઉ છું.
મને લાગે છે ને બીજો છે.
ના બીવાય લે તમે શું નરા.
એટલે મને બધી એની ખબર છે. એ અમે નાના હતા ને તો હોસ્ટેલમાં ભણતા તમે, તે રાતે શું શું કરવા જવું હોય ને તો મને કે કરશન, એ કરશન.
હા, હમ હમ
એટલે મેં શું છે?
હા,
એમ કે મારે હારે હાલ ને કે ક્યાં, એમ કે શું શું કરવા જવું.
એવું બીવતો તો શું કરવાનું?
એટલે હાવ ફોસી છે હાવ.
તો એના કરતા આપડા બટકો નહીં હારો પડ્યો.
હું તમને એક વાત કહું, બટકાનું છે ડોશી આગળ જ નહીં હાલતું, બાકી બટકો છે ને.
હું શું કહું, આમે કાળું છે નહીં, આ બટકાનું વળગાડી દેવી પાણી વાળવા.
હા હા બહુ સારું.
કયો ને તમે
મારે ના કહેવાય તમારે,
કયો કયો આમ થોડીક બે શબ્દ હારા કઈ કદાચ રહી જાય તો
એ ના પાડશે ને તો હું બે શબ્દ કહીશ એમ, પણ તમે કયો.
હારા. હાલો. એટલે બટુક, હું શું કહું, આમે કાળું છે નહીં, પાણી હાથ બધી તું ઠોકાય.
अच्छा, हमको सिखा रिया है।
હવ આ હુઈ રજીએ અને વાળા કઈ.
પાણી ના વાળું.
ડાફળિયા મારે છે જી ડાફળિયા. એટલે વાળના બટકા એ ઘણા બિચારું કામ નહીં કરે.
એટલે અમારે બેન જવાનું છે બહાર, હમાજ તો સારી વાત
તે મન ઘર લગી મેકી ગયો.
નહીં મને. હાલો હાલો ગામમાં હાલો.
એટલે બટકું તારું ડોશી આગળ નહીં હાલતું અને સીમમાં નહીં હાલતું.
બેન કરવા.
એટલે બરોબર કે છે એ હજાગરા કરે ગામમાં.
એટલે હમણાં કામ છે એમ.
એટલે કરશનલાલ, હવે હું કાળું ઘરે જતા હું,
હા જી આવો ભાઈ.
બરાબર?
હા
અને આને હાસવી લઈ ગયો,
એ તો લઈ જ જવું પડશે ને હાસીન,
બરાબર? અને એને ખવડાવજો કરી, હા ખવડાવજો ને કટકુક રોટલો આલજો,
ખવડાવવું પડશે. કશો વાંધો નહીં, ખવડાવી નાખ્યું.
કારણ કે ડોશી બિચારા છે નહીં એટલે.
હવા
એવું છે એમ ને.
હા,
તો તેડી આવી એક દાડો એમ.
તેડી આવો તાર ડોશી, બરાબર?
હા.
અને કાં તો મરી જા.
અલ્યા તારી, તમે પાસે કયો મરી જા. આ હાજુનું મંડાણું, મરી જા મરી જા.
એટલે
અરે મને મારવાનો છે.
હા હા, બોલો બોલો.
કનાલાલ એક વાત કહું ને, એ આમથું મરેલું જ છે, ખાલી મણીએ છે ને લાકડા નાખવા જ જવાનું છે એમ.
મરે આ તે નાખ ખાવી કાલ જઈને લાગે.
અત્યારે જ નાખ્યો ને.
મજાક કરવી હી મન ઉપર ના લે. હાલ હું કાળું ઘરે જતા હોઉં.
હા.
ખબર છેતરે નથી આ કાળું. લે કાળો, હે કાળો, આ અંદર આયો.
અંદર આવો જેવો એ.
લે ભલા માણસ, ચો માણસ હતો.
સાહેબ
અને શેતર જો તો શેતર તો હતો નહીં.
અલ્યા ભૂડ્યો શેતર હું જ્યો તો તાર પણ હાલા ત્યાં જો ને એવું તે ટાઈટ અને શી ખબર કલતર ને એવું થવા માંડ્યું.
હા, આ પહાડ જેવું શરીર છે, તાવ કળતર.
જોત ખરા ચલો બધો તાવ.
એટલે ઓહો, ભડકા બળસ તું તો, ભડકા બળસ.
ઓ હા, એ લે કલતર થાય છે કલતર.
આ તે પણ ગરમ છે ને શરીર લઈ તે પાણી વાળવાનું હો.
ઓ પાણી વાળું શું પાણી વાળું? લે આવું પડે તોય બાર ચીમનું પાણી વાળું કયો. હાલો
એટલે આ એ વાત સાચી. તે હું શું કહું, કાલ
શું? ના ભાઈ ના ભાઈ ના ભાઈ.
એટલે કાલ તો હારો થઈ જઈશ તું.
એટલે એ બાપા રવા દો, તમારા ખેતરમાં ચીવા ચીવા ભૂતરા થાય. ઓલી હનુમાન ચાલીસા ગાધીને તાણ માન માન જ્યાં શું કેવું મારા કનાલાલ કહેવાય નહીં એવું. એટલે કનાલાલ હવે મને નહીં લાગતું હું અઠવાડિયા લગી ઊભો થઈ કે કોઈક બીજો દાડીઓ કરી લેજો.
હા, હાલ હવે પછી કંઈક કરવું આડું હવે.
સારું તે પેલો ટાઈટ ને એવું બહુ થયું, બોલ શું કહેવાનું.
એટલે કડવા ચા પછી તે બગાડ્યું.
લે તારે લે હાલ હું તો મૈન મેં ધોતી પલાળી લે, શું કરવાનું મારે તો શું કરવાનું? અલ્યા બોલો હોય ને હળદરની ફાંકી પીતો તો ને તને ઢોળાની ભૂલ્યો.
હા
બે હું પાણી ભરતા હું હો.
હા,
લ્યો ઘણાલાલ
નહીં પીવું મારે પાણી.
ચામ
ના ના, પી ના આવ્યો ઘરે હી.
ના ના પીવું ને ભૂલ્યો તો ક્યાં તો ચા મૂકી દો એમ.
ના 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 ના, કઈ નહીં પીવું, કઈ નહીં, ખાલી કઈ નહીં, કઈ નહીં.
ચામ એ ભૂલ્યો ચમ દાંત કાઢો યાર. કોઈ તો એવું કે કાલે લે તને ભેરું હું હાલે દવાખાના લઈ જતા તો દાંત કાઢ દાંત કાઢે.
સમ બરાબર છે.
પીવું હા
ભલા માણા, તારું ધોતી બગડી ગયું છે.
ક્યાં
ભલા જો ભાઈ,
ક્યાં લ્યા?
આ જો અંકા જો,
અલ્યા ઘણાલાલ
તીમાં મને દાંત આવે છે.
એવું? અલ્યા આ ભૂતળાએ તો કરી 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 શી ખબર ચાર વખતે શેરી ગયો, મને તો ખબર નથી. હવે ઘણાલાલ આખા ગામમાં હું કરશે શી ખબર.
ઘનાલાલ
એમ નહીં, ધ્યાન રાખતો હોય તેમ. આ તાવ આવ્યો છે એટલે થાય એવું, પણ એમ કે થોડીક ધ્યાન રાખવી એમ.
એવું નહીં, તે ચોળા ફળે ખાધી તે ને એટલે ભૂલે આવું થયું.
ઝાડા થઈ ગયા અને તાવ છે ને એટલે એવું થાય. એવું ટેન્શન નહીં લેવાનું, તો બધું ચાલ્યા કરે.
હો, અને એવું નહીં જઈ નહીં અકાતું પડ્યો.
હારાનો હું જઉં તાણે.
શા મૂકું કહેતા તો?
ના ના
હા
કીધું એટલે આવી. અને આ હે ને પછી હવે ધોતી બદલાઈ નાખ
હા તો હા બદલાઈ નાખું હો. હા હા
આ કોક બીજા આયા મોર. આ તો હું ભાઈબંધ જેવો છું એટલે વાત ના જાય બાય, પણ કોક બીજા ચંપક બકપક ખબર પડી ને તો પથારી પડી છે.
હા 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 હો હા હા જાઓ.
જાઉં.
અલા દાડ્યો કરી લઈ હો.
હા એ તો.
મર્દનું ફાડિયું, મર્દનું ફાડિયું. એ કળોલાલ,
હા
એટલે ચમ ધરું જો? હા, એટલે આટલી ઉંમરે લકવા ના થાય.
લકવા થઈ ગયો લકવા. તો મૂર્ખા તને ખબર નહીં પડતી શિયાળા દાડામાં મારા ઠરે તે ને.
મને બધી ખબર છે, તું હારામ હારો બીકી ગયો છું. તને ઠંડી નથી વાતી, તું હારામ હારો બીકી ગયો છું. તે ઘનાલાલનું પાણી વાળવા નતા ગયા?
હા
ઘનાલાલનું પાણી વાળવા નતા ગયા?
હવે કંઈક બહાનું બતાવવું પડશે. એવું તો કહેવાય ને કે અહીંયા હું બિલ આવતો રહ્યો, નકર ગામમાં આબરૂ જાય. શું કહો, કોનો કહો, મહાડુનું કહ્યું. અલ્યા નિકુલાલ થયું એવું યા કણે આમ ચાપ પાડવા ગયો ને તો મારા હાડુનો ફોન આવ્યો કે હા મારા ડોસી જતા ને હા એટલે તમારે આવું પડશે તાત્કાલિક અહીંયા જવાનું મારે એટલે.
હા, કેવું? હા, ચેવો? હા, લાકડા તો રહું લેતા આવું રૂમાલ, આપણે બે જેવી.
હોવા અલ્યા અહીંયા કણ એવો નિયમ નહીં, એક જ જણાને જવાનું એવું.
એટલે આ મારે આવવું પડે, તું મારે હારે જવા નહીં આવતો.
એ પણ આ મારા છોકરાને જાન લઈને હું જઉં તમને લઈ જાઉં એમ કહું.
એટલે એવું ના હોય, આવવું પડે ને. ગામના એવું વિચારે કે જો કાળું જવા લઈ જાય, એનું આવ્યું તને કોઈ હંગાત નથી જતા.
એટલે પણ નિયમનો ભંગ ના કરાય એમ કહું, કોકના ગામમાં નિયમનો ભંગ ના કરાય
હારું હારું, તો હું વાંધો ને, હું નથી આવતો.
હો. અને શું કામ આયા હતા?
એટલે મારે પાણી વાળો તમને લઈ જવા છે કાલ રાતે રાતે.
ક્યારે? રાતે કે દાડે? ના પેલા રાતે નહીં આવું, મને દેખાતું નહીં.
એટલે એવું નથી તો દાડા આવશો?
હા દાડા આય તમ તાર. હાલો શું
ચમ ખબર છે? કારણ કે છે ને તમે પાણી બહુ સારું વાળો છો.
ચમ
એટલે આ કનાલાનું પાણી તમે વાળ્યું ને એમના ઘઉં મસ્ત વિકાસમાં થયા છે.
હવે એવું?
હોવ,
અરે આ તારી ઘનાલાલ નું પાણી મેં વાળ્યું નહીં અને ચીમના વિકાસમાં થાય, પણ બચારા આપણે ઘનાલાલે મહેનત કરી, મેં કશું કર્યું નહીં. એટલે મહેનત મારી કેવી એમ.
મહેનત બહુ સારી, એટલે હું તમને બોલાવવા આવ્યો છું.
હા તે વાંધો નહીં, કાલ દાડા આવું પાણી વાળવા. હાલો
હા તો વાંધો નહીં, આવી જજો દાડા. પણ છે ને અહીંયા એક રખાપો થાય છે, રખાપો થાય છે.
શું? હા અરે એક બાજુ ભૂતળા છૂટું ને એક બાજુ રખા બાપા આયા. કોણ આવ્યું રખા બાપા? તે રખા બાપા નું શું હ?
રખા બાપાનો એ બીવરાવે તે, બીજું કઈ નહીં.
ચમ બીવડાવ પણ?
એમને છે ને ચા પી દેવાની, ચા એટલે કઈ ના કરે.
હા એવું?
હો હા
તે પણ એવું કર્યું હોત તો તમે ચા પીવડે આવતા રહેજો, પછી હું જઈશ પાણી વાળવા.
હા હા, તો કશું વાંધો નહીં, હું ચા પીને આવતો રહીશ. પણ છે ને એમને બપોરું કરાવવું પડે.
હા બપોરાનું આવ્યું તે તમે એટલે સારું યાદ આવી ગયું. જો મારે વહીનું વાળવા જવાનું.
હા, વહેણું વાળવા જવાનું.
હોવા હોવા.
એટલે આ તો બે દાડા રહીને પાણી વાળજો, ભલે તું તાર મારે ઘઉં હુકી જાય.
એટલે પણ શું કરવા લપ કરો, શું કરવા લપ કરો શીખે દે એમને ખબર હે, પણ શું કરવું મારે તો શું કરવું એવું તો કહેવાય બીજું.
વાંધો એ તે પણ એવું કર્યું હોત તો તમે સાપ પીવડાવીને આવતા રહેજો, પછી હું વાળીશ તમ તાર.
કેવું? હા તો વાળશો ને?
પાક્કું પાક્કું વાળીશ.
કારણ કે મારે છે ને નિશાળમાં કંઈક છોકરાનું કામ હોય એટલે હું આવતું રહેવું પડે, નકર તો હું આખો દાડો તાર જોડે રહું.
હું હા તે વાંધો નહીં, ચોક્કસ ચોક્કસ.
તો આવી જાઓ ચોક્કસ ને? સારું તો હું જઉં.
પૈસા
પૈસા છે ને, પૈસા અત્યારે લાવ્યો નહીં, હવારમાં આપી દઈશ.
તો તમે વાળ્યું જાઓ તો.
એટલે યાર એવું નથી, જો તો આમ પાણી વાળવા જા ને એવો હું તને છૂટા આપી દઈશ, બરોબર ને?
હા હા તે વાંધો નહીં. હા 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 જાઓ.
સારું તો હાલ હું જઉં હો.
હા તમે સાપ પીવડાવીને આમ આવતા રહેજો અને હું ઘર બાજુ આવતો રહે. પાણી પાવું પાણી કોઈ તંબુરો વાળો થાય આપણે શું? મારે જાણે શી ખબર? હા પાણી વાળો તો લોહી પી જાય મંગુ. હા હવે આવું મારાથી સહન નહીં થતું, એના કરતા કેમ તું રજા આપતી હોય ને તો દાણા ધોવાનું ચાલુ કર. સારું નથી જોવા દાણા કરવા દે મને થાય ત્યાં.
ઘણાલાલે તો કીધું કે હું આપણો જીગરજાન મરદનું ફાડ્યું. તમે રાતે 12 વાગે કહે ને તો રાતે 12 વાગે આવશે પાણી વાળવા એમ.
આ ચંપકલાલ
નામ લીધું ને જ્યાં તને હાજર થઈ ગયા. બોલો કાળુલાલ.
કેવું ચાલે, શાંતિ ને?
હો શાંતિ હો. અને કહું ઘણાલાલનું પાણી વાળા જતા જતા ગયા
એટલે આખા ગામના શી ખબર હું આય પડી જાય. ઘનાલાલ નું પાણી, ઘનાલાલ નું પાણી. એટલે ઘનાલાલે તેલ વાળો થાય, ઘનાલાલ નું પાણી તેલ વાળો થાય. મારે શું એક કામ હતું ચંપકલાલ.
अच्छा।
તે કયો તમ તાર?
એટલે ઘનાલાલ જમીનમાં કઈ થાય શું?
એટલે મૂર્ખા તું પાણી વાળવા તો જો તો એક આવડા આવડા ઘઉં તો ત્યાં.
એટલે એમ નહીં કેતો મૂર્ખા, યા તો એવું કહેવાય ને આને મારે કા આ ફરદું ફાડ્યું બી લાવ્યો બી લાવ્યો એમ નહીં કેતો હું તમને.
તો બોલ.
અલા આ ઘનાલાલ ના કઈ થાય?
ઘણાલાલ કઈ નહીં તું ઘણા તો હટ્ટા કટ્ટા થઈને ગામમાં ફરે એટી કેટી થઈ.
અરે આ મૂર્ખો આમાં નામાં હમજતો જ નહીં, શી ખબર શું કેવું શું કેવું મારા આને. એટલે એમ કેતો હું તમને કીધું અમની જમીન છે ને ભારે લાગે ને.
તો ભારે નથી મૂર્ખા, મોઘી છે મોઘી.
નહીં સમજો નહીં સમજો, શી ખબર માઈક આંગળી નહીં સમજો. એમ કહું કે ઘનાલાલ તમે એક દાડો દાડો પાણી આપો એમ.
દાડો શું કામ આ બોલ્યા? મેં ઓલા કાંજીલાલ એમનો વાયદો કરી મૂક્યો કે તમને દિવસે પાણી આપીશ. તું કામે શું આવ્યો હે કે
શું કામ આવ્યો શું કામ આવ્યો એમને કહેતો હું એક દાડો દાડો આપ્યો હોત ને એમ તો વાળી દે, તો કે રાતે મને દેખાતું નથી યાર.
એ મારો પ્રશ્ન છે, એ ઘનાલાલ તારો પ્રશ્ન.
પણ તો આ મૂર્ખાએ કહે કીધું કે કાલુલાલ તમારે પાણી વાળવા આવશે એમ કહું છું તને.
અલ્યા તારે આ કાળું ચેવું કહેવાય, આ ચંપક મૂર્ખાએ જ કીધું છે. ભલા દાગ થતી કહી દો કહી દો. કાળુલાલ મેં કીધું તું ઘનાલાલ, મેં કીધું મારો ભાઈબંધ જીગર જાન મરદનું ફાડ્યું.
હા
રાતે 12 વાગે કહેજો તો રાતે 12 વાગે આવશે પાણી પાડો એમ.
હા તો તું જા, તે કીધું તું જઈએ હવે માને જવો.
હું શું કામ જાવ લ્યા?
અલ્યા તારા મૂર્ખા પણ તારે શું કરવા કેવું પડે ને.
અલ્યા એ તો તું ગામમાં રખડતો હતો એટલે મેં કીધું હારા હાટે.
એટલે હું કોઈ દાડો આ તારા ઘરે આવ્યો એમ કે લાવો લોટ આપો મને.
અલ્યા મેં કીધું ભાઈબંધ છે એટલે કહું એમ,
એટલે પણ હું નથી ભિખારી કે યા હું એને પાણી વાળા ઉપર જાઉં એમ કહું છું તને હું.
એટલે વાળવા જવું પડશે તારે તે.
લે કાલુલાલ,
હા
લે આ બાજુના ઘરમાં હરી ખીચડી બળી જાય છું.
તે ના ધ્યાન રાખો તો બળી જાય. લે વાત કરે તે
અને બીજી ગેંડાઓ હે યાર, બીજા બાજુના ઘરમાં યાર કહું ખાટી ખાટી ઘટીની બાઈસ મારા.
છે લે. એટલે આ તારે ધોતી તો બદલાય પણ લાવવાનું ભૂલી ગયો, એની જ બસ મારા મને પાકી ખબર છે.
હા કહું બાઈસ મારે એમ ખાટે ખાટી સાઈડ જીવી.
તે તું નાયો ને હોય મૂર્ખા એટલે
મારું નામ દે મારું મૂર્ખા, તું નહીં આવ્યું
તે આ કામ કરવું એટલે પરસેવો કંધાય વાત કરે તે.
તો પેલા નહીં આવતું હોય તો કોકના ઘરે
એટલે એમ કે બે આવવાને દે. હા હું તો આ હાલત દવાઈ જજે લે.
તે ઉપર.
શું કરવાનું મારે તો?
અલે હા તારી કાળું ચોમાં ફફડી હાલ્યો તો ફફડી હાલ્યો તો એ આપણે શું, આપણે લાઈટ દે છૂટા ઘણા લાલ એ જાણ ઘણા જાણ.